જય માતાજી ગાઈસ, અમે આવી ગયા છીએ મામાના ઘરે. આ મારો મામાનો છોકરો છે.
હેડો વાયર બોધવા.
<laughs> આવીએ છીએ.
કાઢું.
બા, તું શું કરા રહ્યું? લેપણ નું કરે?
લેપણ.
હા, લેપણ કરાન.
ગોમડામાં લેપણ કહેવાય.
ના માર મમ્મી વાંગ સીસી. આ મારું ખેત જવાનું છે. વાયર બંધવાનો ને? હા, ચોથી જશું. હા, આ જુઓ મામાનું ક્ષેત્ર કેવું છે. ઝાર વાયેલી, ઝાર જ છે ને. ભેંસો જુઓ. બોલ ભાઈ, મામાના છોકરા
હમ.
શું કહે કે?
કોઈ નહીં, આપણે કોઈ કહેવું નહીં.
કેમ નહીં કોઈ બોલું? વાળ બંધી આપડા
હવે વાર બોધવી નહીં, વાર બોધવા.
તો વાયર બંધવા યાર. અનો એ અનો,
આનું હાલ ઊંઘમાં છે.
વાયર બંધવાનું ચાલુ થઈ ગયું છે, જોઈ લો. મામાનો છોકરો વાયર બંધ.
જય માતાજી.
તો ચાલુ.
કરજો અમારા અનિલભાઈ.
હા,
હેલો મિત્રો, હેલો મિત્રો, કેમ છો?
હા, પાહો વાયર જેવી.
મજામાં? Anisha digital ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને મુકેશ સાંભળા ઓફિશિયલ ચેનલ લાઈક કરો, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ.
અમારા નાનો મામા
મોટા મામા પડ્યા હેઠળ.
ચલો, આ રાધિકા સિંગર જો, રાધિકા સિંગર.
આ સિંગર. મોટા મામો તો પેલા જ ગયા યાર, ઊંઝ્યા છે. ચાલુ જ છે વાયર બંધવાનું. આ અમાર ઘેરથી બેઠો ઈ અમાર માટે શરબત બનાવ્યો છે. આ શરબત. બીજો રાઉન્ડ ચાલુ થઈ ગયો બંધવાનું. તાર બીજો વારો આવી ગયો. એટલે તારે તારી હતો યાર,
બધું ફેદાઈ ગયું.
ફેદાઈ ગયું. તમે આટલે કટ કરે એવું એથી ભાઈ.
હા, બધું ફેદાઈ ગયું એટલે વધી ગયું તમારે.
તાપે બહુ હોય હારો.
તો લાગે ને
વરસાદે આવતો નહીં નો કઈ.
વરસાદ તો.
આજ આવશે, ગાજ જ છે.
કરી દીધું બંધવાનું વાયર ખેંચાવ એવું હોય કેજો. મજૂરી તો રોજ કરીએ જ છીએ આવી, પણ આવી નહીં કરતા, પણ સેન્ટિંગ નહીં કરીએ મજૂરી રોજ. હા, ભોણાભાઈની સેવા બહુ થાય તો. હા, આખો તાર બંધો પડશે યાર. આ ગાયો અને ભેંસો માટે,
આ એકલી ગાય માટે.
ગાયો માટે. જો ભાઈ, રાતી બધી ગાયો આવી છે ખેતી પર, પાક બગડા મારો. અમારા દરબાર દરબાર કાયદેસર રહેવાના. હા, કોઈ કહેશો બ્લોકમાં? હા, કરજો જ. મમ્મી લાવી દીધો શરબત અમારા માટે, જોઈ લઈએ.
જેને પણ દારૂ પીવું હોય નંબર.
આવી ગયો શરબત. ચો મમ્મી?
જબર.
જબર. ચાખેડો જોઈએ, ચાખે કેવો લાગે.
તમે ચાસી લીધો તો સ્વાદ બતાવી દો.
ગળ્યો છે મમ્મી હો.
ભાઈ, દારૂ પીવે છે.